હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે રૂપલની રસોઈમાં આપણે બનાવીશું લચ્છા પરોઠા. સાંજ માટે કે નાસ્તામાં આપણે ખાઈ શકીએ તેવા લચ્છા પરોઠા. એમની સાથે આપણે કાઠિયાવાડી દહીં પણ ખાઈ શકીએ છીએ, વઘારેલી તિખારી ખાઈ શકીએ છીએ. તો આજે આપણે બનાવીશું લચ્છા પરોઠા. જો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સાઈડ પર આપેલ બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી મારી અવનવી વાનગીઓની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો આપણે લસ્સા પરોઠાની રેસીપી ચાલુ કરીએ. એમના માટે મેં અહીં 1 કપ જેટલો ઘઉંનો લોટ લીધેલો છે. તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખવાનું છે. અહીં મેં મોણનું પ્રમાણ નાખેલું નથી, કેમ કે તેમાં મારે ઉપરથી ઘીનું મોણ લગાવવાનું છે, જેથી આપણે લોટ બાંધતી વખતે મોણ નાખવાનું નથી. તો આવી રીતે આપણે ઉપરથી 1 ટેબલ સ્પૂન તેલ નાખીને લોટને આપણે સોફ્ટ બનાવી લેવાનો છે. તો તમે જોઈ શકો છો કે આવી રીતે આપણે લચ્છા પરોઠાનો લોટ બાંધી લેવાનો છે. બિલકુલ આપણે રોટલી જેવો જ બનાવવાનો છે લોટ. અને આપણે 10 મિનિટ માટે કોટનનું કાપડ ઢાંકીને રાખી મૂકીશું, જેથી કરીને આપણા લોટની અંદર ખૂબ સરસ એવી સોફ્ટનેસ આવી જાય. ત્યારબાદ આપણે કાંદાને આ રીતે સ્લાઇસમાં કટિંગ કરી લેવાના છે પરાઠાની અંદર સ્પ્રિંકલ કરવા માટે. તો તમે જોઈ શકો છો કે કાંદાને આપણે આવા પતલી પતલી સ્લાઇસમાં કટિંગ કરવાના છે. તો તમે આપણો લોટ જોઈ શકો છો કે સરસ રીતે સોફ્ટનેસ આવીને રેડી થઈ ગયો છે. તો ચાલો આપણે પરોઠા બનાવવા માટે એમાંથી એક લુવું લેશું. આ રીતે બંને હાથની મદદથી ગોળ લુવું વાળવાનું છે અને કોરા લોટની અંદર ડસ્ટ કરવાનું છે. ત્યારબાદ આપણે એને રોટલીની સાઈઝમાં પતલી પતલી રીતે વણવાનું છે. મોટી રોટલી થાય તે રીતે આપણે પરાઠાને વેલણની મદદથી વણતું રહેવાનું છે. એમની ઉપર મેં ઘી લગાવી દીધેલું છે. જો આપણે ઘીનું ઉપરથી લગાવીશું મોણ, તો આપણા પરોઠા ખૂબ જ સરસ બનશે. અને મેં 1 ચપટી જેટલું લાલ મરચું પાવડર એડ કરવાનું છે, 1 ચપટી જેટલું ધાણા જીરું પાવડર એડ કરવાનું છે અને 1 ચપટી જેટલો આપણે ચાટ મસાલો નાખવાનો છે. ચાટ મસાલો નાખવો ખૂબ જ જરૂરી છે, તેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને તેની ઉપર મેં અજમાના થોડા દાણા ભભરાવી દીધેલા છે.
અને તેમની ઉપર આપણે કસૂરી મેથી થોડીક નાખવાની છે. કસૂરી મેથીથી આપણા પરાઠાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને તેમની ઉપર મેં સૂકવેલા ધાણા નાખેલા છે. જો તમે લીલા ધાણા એડ કરવા હોય તો પણ કરી શકો છો. આ બધાને સારી રીતે મિક્સ કરીને આપણે પરાઠાની ઉપર સ્પ્રિંકલ કરી દેવાનું છે હાથની મદદથી. બધી જ સાઈડ આપણે આ મસાલાને લગાવી દેવાનો છે ધીમે ધીમે. અને તેમની ઉપર મેં કટિંગ કરેલા કાંદા એડ કરેલા છે. કટિંગ કરેલા કાંદા નાખવાથી આપણી લચ્છા પરોઠાનો ટેસ્ટ ખૂબ જ આવે છે. અને એક એક ઇંચના અંતરે આ રીતે આપણે જેમ પાટલી પાડીએ એ રીતે આપણે પરોઠાને પ્લેટ્સ કરવાના છે. તો તમે જોઈ શકો છો કે આ રીતે આપણે લચ્છા પરાઠાની પ્લેટ્સ કરવાની છે તૈયાર. ઉપર બંને હાથની મદદથી આપણે પ્રેસ કરવાનું છે, જેથી કરીને મસાલો આપણો બહાર ના આવે. અને ત્યારબાદ તેને આવી રીતે આપણે રાઉન્ડ શેપ આપવાનો છે. તો તમે જોઈ શકો છો કે આપણા લસ્સા પરાઠાનું લુવું બનીને રેડી થઈ ગયું છે મસાલાથી. તો જો આવી રીતે આપણે લચ્છા પરોઠાને રેડી કરવાનું છે અને તેમાં આપણે લુવાને લોટમાં ડસ્ટ કરીને વણવાનું ચાલુ કરીશું. તો આવી રીતે આપણે લચ્છા પરોઠા વણવાનું ચાલુ કરી દેવાનું છે અને ધીમા ધીમા હાથે જ આપણે તેમને વણવાનું છે, નહીંતર બધો મસાલો બહાર આવી જશે અને લેયર્સ એકદમ સરસ દેખાશે નહીં. તો તમે જોઈ શકો છો કે આ રીતે આપણે લસ્સા પરોઠાને વણવાનું છે. ત્યારબાદ મેં અહીં એક તવો મૂકેલો છે અને તેમાં આપણે લસ્સા પરોઠાને શેકવા મૂકી દેવાનું છે. લસ્સા પરાઠાની ઉપર આપણે ઘી લગાવી દેવાનું છે અને એક બાજુ ઝીણા ઝીણા બબલ્સ આવી જાય એટલે આપણે પલટાવી દેવાનું છે અને ફરી તેમની ઉપર ઘી લગાવી દેવાનું છે. તો આ રીતે આપણે બંને સાઈડ ફેરવતા ફેરવતા આપણે પરાઠાને શેકી લેવાનું છે. પરાઠાને આપણે ધીમા ગેસની ફ્લેમ પર જ શેકવાના છે, જેથી કરીને આપણા પરાઠા દાજી ના જાય અને ખાવામાં સોફ્ટનેસ આવે. અને જ્યાં જરૂર પડે ત્યાં પાછું આપણે થોડું થોડું ઘી લગાવતા રહેવાનું છે, જેથી કરીને આપણા પરાઠા ખાવામાં ખૂબ જ સોફ્ટનેસમાં બને. તો આવી જ રીતે આપણે બધા પરોઠાને શેકી લેવાના છે.
જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. તો બનીને આપણા પરોઠા રેડી થઈ ગયા છે. લચ્છા પરોઠાને આપણે લેયર પરોઠા પણ કહેવામાં આવે છે. તો આવી જ રીતે આપણે દહીંની સાથે સર્વ કરવાના છે.